ખેરાલુ થરાદી મેમણ જમાતના પ્રમુખની ચૂંટણી વીસ સાતને રવિવારે માહી મેમણ જમાતના હોલમાં યોજાઈ. ખેરાલુ થરાદી મેમણ જમાતના કુલ બસો નવ્વાણું મતદારો પૈકી બસો અઠ્યાવીસ મતદારોએ મતદાન કર્યું. ચૂંટણી બાદ મતગણતરી થતાં એકસો પિસ્તાલીસ મતો મળતાના હાજી ફઝલભાઈ મેમણ માસ્તર વિજેતા થયા. ખેરાલુ થરાદી મેમણ સમાજના પૂર્વ પ્રમુખ હાજી ફઝલભાઈ મેમણ માસ્તર અને યુવા નેતા યાસીનભાઈ મેમણ સુદાસના ઉમેદવાર હતા. રવિવારે કુલ પાંચ ચૂંટણી કમિશનરોની દેખરેખમાં ચૂંટણી યોજાઈ. શેઠ હાજી ફકીર મોહમ્મદ મેમણ સહિત જમાતના લોકો વહેલી સવારથી ચૂંટણી સ્થળે પહોંચ્યા હતા. શાંતિપૂર્ણ રીતે સુચારુ ચૂંટણી યોજાઈ હતી. કુલ મતદારો બસો નવ્વાણું પૈકી બસો અઠ્યાવીસ લોકોએ મતદાન કર્યું, જેમાં હાજી ફઝલભાઈ મેમણ માસ્તરને એકસો પિસ્તાલીસ મતો મળ્યા અને યુવા નેતા પ્રથમ વખત ચૂંટણી લડતા અલતૈબા સોસાયટીના મંત્રી યાસીનભાઈ મેમણને ત્યાસી મતો મળ્યા હતા. સિત્તેરથી વધુ મતદારોએ મતદાન સ્થળે પહોંચ્યા ન હતા. ચૂંટણી પત્યા પછી મતગણતરી થતાં સૌથી વધુ મતો હાજી ફઝલભાઈ મેમણ માસ્તરને મળતા વિજેતા જાહેર થયા હતા. આગામી ત્રણ વર્ષ ફરી તેઓ સેવારત રહેશે. Online T V news reporter Farooq Memon, Kheralu.
આ સમય અને આપની આ ખિદમત કબૂલ કરે. સાથે સાથે આ કામમાં જે તે લોકોએ પણ તન, મન અને ધનથી સહકાર આપ્યો છે તેમનો પણ આભાર માનું છું. અને ઇલેક્શન કમિશનર અને એમની ટીમનો પણ હું આભાર માનીશ કે એમણે પૂરી વ્યવસ્થા કરી છે. અને અલ્લાહ ખેરાલુ મેમણ જમાતની ઉત્તરોત્તર પ્રગતિ કરાવી સૌ એક અને નેક બને એવી દુઆ સાથે આપ સૌનો આભાર માનું છું. શુક્રિયા.
ઊભો થાય, કલર થાય તો.
ખિલતે रहेंगे, रहा गुलशन तो गुल खिलते रहेंगे, रही जिंदगी तो फिर मिलेंगे. સલામ અલૈકુમ. આપણે ઇલેક્શન કમિશન અંતર્ગત જે પાંચ સભ્યો નિમેલા છે, સલીમભાઈ વકીલ, ડોક્ટર ગનીભાઈ, રફીકભાઈ ડાલીસરા, હારૂનભાઈ માસ્ટર અને સિરાજભાઈ ઉમરીવાળા, આ પાંચ સભ્યો ઇલેક્શન કમિશનમાં કામ કરશે. હવે અહીંયા સેશન પૂરું થાય છે, દરેક સભ્યએ
હિત માટે, સમાજને આગળ લઈ જવા માટે ચોક્કસ પ્રયત્નો કરે છે, પરંતુ એ પ્રયત્નોને ક્યાંક નાસીપાસ ના થઈને એ મગજમાં રાખી અને તમારા વિચારો રજૂ કરવાના છે. મિત્રો, ગમે તે વ્યક્તિ હશે, ચોક્કસ એ સમાજના હિતને ધ્યાનમાં રાખીને કામ કરે છે.